Hey guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો ચલો નહીં કાઢું, નહીં ને પછી હવે આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ. કઈ જવાનું બધું હવે મને બી નહીં ખબર, એટલે નહીં કાઢું, પછી મળીએ તમને. તો ગાઈસ, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું ને અત્યારે અમે આવ્યા હતા મોડલ સ્કૂલ બાજુ. આ મોડલ સ્કૂલ આ રહી ગાઈસ, કારણ કે નીલિયાના હારાને એડમિશન લેવાનું હતું દસમામાં, તો મોડલ સ્કૂલે આવ્યા હતા. હવે અહીંથી આપણે જશું ઘરે, અહીં સામે જ આપણું ઘર છે ગાઈસ. તો ચલો હવે આપણે ઘરે જઈને મળીએ તમને હવે, કારણ કે આજે પહેલી વાર મોડલ સ્કૂલમાં પગ મૂક્યો, સ્કૂલમાં જ પગ મેલ્યો હવે. તો ગાઈસ, મોડલ સ્કૂલેથી અત્યારે મેં હાલમાં આવી ગયો છું મારા ઘરે આ બાજુ. તો હસું આવી ગયું. તો ગાઈસ, મોડલ સ્કૂલેથી મેં આવી ગયો છું, કારણ કે મોડલ સ્કૂલમાં અમે એટલા માટે ગયા હતા કે નિલેશના હારાનું દસમાનું એડમિશન માટે પૂછવા ગયા હતા, પણ અમે લેટ પડ્યા છે ગાઈસ. બધું એડમિશન બધું બુક થઈ ગયું છે અને હવે મને લાગી છે ભૂખ, તો પૌવા બનાવીએ ફરીથી. તો ચલો પૌવા બનાવું ફર્સ્ટ ક્લાસ. અને આ બાથરૂમ અને ગાઈસ વાસણો બી બધા પડ્યા છે, તમે જોઈ શકો છો. આ વાસણો બધું ઘસી કાઢું. ચલો એને પહેલાં તો હું પૌવા બનાવી લઉં, ભૂખ લાગી છે મને ડેન્જર. ખાવા બનાવીને ખાઈ લો, પછી મળું તમને. તો આપણે પૌવા કાઢી નાખ્યા છે, ચલો ધોઈને વઘારી દઈએ, પછી ખાઈ લઈએ ફર્સ્ટ ક્લાસ. તો ગાઈસ, આપણા પૌવા રેડી છે, ચલો ખાઈ લઉં. ખાઈને પછી સાંજે ઓર્ડરમાં જવાનું છે નિલેશના ડીજેમાં, સિહોરા ગામમાં જવાનું છે, કંઈક ગરબા જેવું છે સાંજે. તો ચલો હવે આપણે ખાઈ બાઈ લઉં. મેં પૌવા ફૂલ ડીશ ભરીને મેં લઈ લીધા છે, તો ખાઈ લો, પછી મળું તમને. તો ગાઈસ, અત્યારે મેં હાલોલ જવા નીકળ્યું છું, કારણ કે Samsung S twenty five ultra આપણે લીધો છે, એનું હજુ બિલ લીધું નથી. તો કાલનો આ વાયદો કરેલો, પણ કાલે ગયો, પણ કે પેલા ભાઈ છે ને, એટલે કે કાલે આવજો, એટલે કે હવે આજે બીજો ધક્કો થાય છે મારો, એટલે બીજા ધક્કામાં આપણે દુકાને જઈએ છે. હવે જોઈએ હવે આજે શું કહે છે. આજે બી એમ લબડાવાના તો સારું છે, બિલ આપી દે તો સારું છે. તો ચલો નીકળીએ દુકાને જઈને, ત્યાં જઈને મળીએ તમને. તો ગાઈસ, અત્યારે મેં આવી ગયો છું કંજરી રોડે. હવે કંજરી રોડ પર જ છે દુકાન. તો ગાઈસ, આપણે આવી ગયા હતા ફાઇનલી મોબાઈલની દુકાને, હેલો મોબાઈલ દુકાન છે ત્યાં, અને આપણે બિલ લઈ લીધું છે. તો ચલો હવે નીકળીએ ઘરે. તો ગાઈસ, અમારા હાલોલની કંજરી ચોકડી, અહીં ઊભો છું અત્યારે મેં હાલમાં. તો ગાઈસ, આપણે એટલા માટે ઊભા હતા કે નિલેશની રાહ જોતેલા, કારણ કે આપણને નાસ્તો કરાવે છે, ભંગાર લોખંડ વેચ્યું છે એટલે નીકળી ગયો હતો ગાઈસ વ્લોગ બનાવતા બનાવતા. ચલો ત્યાં જઈને મળીએ હવે. તો ગાઈસ, અત્યારે અમે બસ સ્ટેન્ડની સામે આવ્યા છીએ. આ બાજુ હું, નીલિયો ને એમ બધા આ બાજુ આઈસર ઊભું રાખ્યું છે.
આ બાજુ વડાપાઉં ખાવા માટે ઊભા રહ્યા છે, તો ચલો વડાપાઉં ખાઈ લઈએ આવો. તો ગાઈસ ફાઇનલી વડાપાઉં આવી ગયો છે. હું, નીલ્યો, હપો, પછી આ બાજુ બીજા એક ભાઈ હટલા દેખવા દેખાડવા દે.
પાર્ટી કરાય વડાપાવની.
હા, નીલિયાએ લોખંડ વેચ્યું ને ગાઈસ, એની પાર્ટી.
ના, સ્વસ્તિક મોબાઈલ લાવ્યાની પાર્ટી અલગ બધા.
તો ગાઈસ ચલો વડાપાઉં ખાઈ લઈએ. તો ગાઈસ ફાઇનલી આપણે વડાપાઉં ખાઈને, હાલોલ વડાપાઉં ખાઈને અત્યારે મેં આવ્યો છું. આ બાજુ તો બંસલ મોલ છે ગાઈસ, પણ એ બંસલ મોલની સામે તમને ખબર જ છે કે અહીંયા મંદિર છે. તો આજે મંદિર આવ્યો તો દર્શન કરવા હનુમાન દાદાના, શંકર ભગવાનના, તો દર્શન કરી લીધા છે. તો ચલો હવે મેં તમને ઘરે જઈને મળું. હવે નિલેશ જોડે સનસોલી જવાનું છે, તો ચલો હવે ત્યાં જઈને મળું હવે તમને. તો ગાઈસ નિલેશનું ડીજે છે અહીંયા અને અહીં મેં ઉપર આવ્યો છું કારણ કે નિલેશ આવે છે, એની જોડે સનસોલી જવાનું છે થોડો કામથી. તો ચલો સનસોલી જઈને મળું તમને અત્યારે હાલમાં. અને આ બાજુ આઈસર લોખંડ ભંગાર બધું વેચીને આવી ગયું છે. અને આ રહ્યું ડીજે, ચાર ચારનો સેટઅપ માર્યો છે અને આ બેનર. તો ગાઈસ અમે ફાઇનલી સનસોલી જવા માટે નીકળી ગયા છે. નીકળી જ નહીં ગયા, પણ અત્યારે અમે હાલમાં અહીં પેટ્રોલ પંપે આવ્યા છીએ. ડીઝલ ભરાય છે, ડીઝલ ભરાઈ ગયું છે, હવે નીકળીએ હવે હું ને નીલ્યો. હે જય હનુમાન દાદા. તો ફાઇનલી ગાઈસ ચલો હવે સનસોલી જઈને મળીએ તમને. હવે સનસોલી જવા નીકળીએ છે, થોડું કામ છે એટલે અંધારું અંધારું. તો ગાઈસ ફાઇનલી અમે સનસોલી જઈને આવી ગયા છીએ ફરીથી. આ બાજુ નીલેશના ઘર બાજુ ને આ બાજુ દરવાજા ગાઈસ કાપી નાખ્યા હતા, કારણ કે દિવાલ કેવું ગાઈસ લાંબા બહાર નીકળતેલા, એટલે દરવાજા બહાર દીધા છે. એટલે આ બાજુ વેલ્ડિંગ કરે છે અને આ બાજુ નીલિયો ફ્લેશ લાઇટ મારે છે અને આ ભાઈ વેલ્ડિંગ કરે છે. અમાર પર્યો હા એમ તો કે
એવું કહેલા ગયો મરેલા તમે એમ.
ભાભી ટેબલ લઈને આયા.
ટેબલ તો હોય છે પણ વાયરમાં કટ કરતા.
તો ગાઈસ ચલો હવે બધું બિલ્ડિંગનું કામકાજ આ બાજુ ચાલે છે. આ બાજુ એક દરવાજો બેહાડ્યો, હવે આ બાજુ બી બેહાડશે.
પેલા ધક્કો મારતો ને છે.
એના પછી આઈસર પાર્સિંગમાં જશે, પછી સફારીમાં લગાડી દેશે નીલ્યો, કારણ કે સિઝન પતી ગઈ છે. હમણાં આ બાજુ સેટઅપ છે આપણો ચાર ચારનો. તો ગાઈસ ફાઇનલી અમે બધાએ ચશ્મા પહેરી લીધા છે. ભલે અમે વેલ્ડિંગ નહીં મારતા, પણ ચશ્મા અમે બધાએ પહેરી લીધા છે. તમે જોઈ શકો છો. અલા પર્યા અહીં જોતો ખરો. ઓય હા હા ગાઈસ કેવો લાગે છે અમારા ભાઈ કહેજો. ભાઈ અમાર યોગેશ,
એને તો કાન નાખ.
આપણે નહીં, આપણે
અલા અમાર નિલેશ એક નંબર લાગે છે. ચશ્મા પહેલા ને ભાઈ.
વાહ, I like it. અને અમારા કાકા
ચંદુ કાકા.
ચંદુ કાકા વેલ્ડિંગ મારા છે ગાઈસ.
ચંદ્ર એમ.
ભાઈ ભાભીએ નહીં પહેર્યા?
ના ભાભી તો ફોન પર વાતો કરે.
તો ગાઈસ આ બાજુ એક દરવાજો વેલ્ડિંગ થાય છે આ બાજુ. હવે બીજો દરવાજો અહીંયા વેલ્ડિંગ કરવાનો બાકી છે, એ બી હવે ટૂંક સમયમાં બધું થઈ જશે. બીજું તો હું બતાવું.
તારા શેઠ વિજા એમ કે ને
ઊભો રહેલા હનુમાન દાદાની જેમ.
પર્યા પૈસા છે હવે કે
કોના પૈસા?
કે ખવડા હેડ
ગાઈસ મોડલ સ્કૂલનું બોર્ડ.
મસ્ત ઇન્ડિયા મિનિયા.
કાલે સવારે ફરીથી અમારે મોડલ સ્કૂલ બાજુ જવાનું છે. શાના માટે જવાનું છે તો મેં તમને કીધેલું જ છે.
ભાઈ હમણાં તો ખબર નહીં, હમણાં તો કે
કાલે કાલે વ્લોગ જોઈ લેજે ને. મળીએ ગાઈસ, ચલો થોડી વારમાં. ભાભી હશે છે,
ચિંટુ ની ફેસ લાઈટ હારી આવે.
કેમેરો ઉડી જાય.
ઓય રે આજે એવું ના હોય હોય
ના હોય લા, આ થોડી લેઝર છે.
તારા મંદિર.
તારા મંદિરે આ તો
તારા મંદિર બહુ હેવી હે પણ.
મસ્ત લાગે પણ હા મોબાઈલમાં. અરે આદે રે આદે, કંઈક પ્રોબ્લેમ પડી જશે પણ.
એટલે પર્યો ખાલી ખોટા
ડોન કો પકડના મુશ્કેલી નહીં, નામુમકિન હે.
ના
તો તારી દંડુ બતાવી દીધું આને તો. તો ગાઈસ આ બાજુ વેલ્ડિંગ વાગી ગયું છે અને હવે અહીંથી ખેંચે છે, કારણ કે આ બાજુથી વોકું વરી ગયું છે, એટલે આ બાજુ પર્યો ખેંચે છે.
અલા પાઉચ છોડીશ ના એમ કહું. પકડ જ બસ.
પતંગ ચગાવતો હોય એમ. પતંગ ચગાવજો કે આઈસર ચગાવજો?
પર્યા બસ થોડો આમ ખેંચીને રાખીને બસ જાય એમ.
અને આ બાજુ ટોલું મહાકાલી સાઉન્ડ,
લે બસ બરાબર છે. લો
પર્યો આઈસર ચગાવે છે ગાઈસ.
થોડું ખેંચ. બસ બસ બસ.
અને યોગલો શું લાવેલા, કઈ પર ગાલવાનો લા દંડો?
બીજું બંબુ લાવી તો એ. બસ
અને આપણી આઈસર, અરે આપણી આઈસર કઈ, અરે બોલવામાં ભૂલ પડે છે મારી બાઇક.
ખેંચ પર્યા થોડું.
ગાઈસ આપણી YouTube channel like share subscribe કરી દેજો. ઊંઘ આવે તા
ઓવે
તો જંતુ પેલો હલાઈ જશે.
હુઈ જા ને તા, મને કરા કહું છું.
બસ ચાલુ રાખ. અલા ટોપા એવું યાર.
અને આ બાજુ ચંદ્ર ગાઈસ, ચંદ્ર પર ઝૂમ કરી આવે.
આ ખેંચ ને
વીસ એક્સ જ થઈ આ તો.
આટલું ખેંચી રાખ તો ખેંચ એમ ખેંચ હજુ થોડુંક.
ખેંચલા
બોડી હું તારથી કશું
આઈસર ચગાવે છે.
ઢીલું નહીં પડવા દે એમ કે.
કેવું આઈસર ચગાવવાની મજા આવે છે ને?
તાર બાઈક બોધ દે.
આઈસર ચગાવે છે.
ખેંચ લા.
કેટલું ખેંચલ આવી ગયો હો.
બસ હવે હલાવતો ના. તે માણસ
તાર માના હવે એમ ઓમો માના હમ આવે.
અલા પટ્ટી કેમ આમ થાય? આ જો આ.
હલી ગયું? કઈ જાય લા ગોલું? અલા જવાય હેલા બે ને. તો ગાઈસ, આ બાજુ કોણ લેવા આવ્યા હતા? હું, નીલિયો, નીલિયો નહીં, પર્યો ને યોગલો. તો કોણ ખાવાનો થઈ ગયો એટલે કોણ લઈ લીધા છે. હવે લઈ જઈએ. લેડ, કોણ લઈ લે બીજા કોણ. તો ગાઈસ, કોણ લઈ લીધા છે. હવે બધા છોકરાઓને આપી દઈશું એટલે બધા ટાળા થઈ જાય. ચાલ બે જા. આ અમારો બે મિનિટ ઉભા રહો લા. આ અમારો ઝાલો પછી અમારા બીજા એક ભાઈ. એટલે કાલે તમે બે જણા ટીમ આવી જશો, બરાબર? ઓ બાપા, જવા દે. તો ગાઈસ, ચલો હવે આપણે જઈએ નીલિયાના ઘર બાજુ. બધા બધા ડાચાઓમાં કોણ, બધા ડાચાના બધા ડાચાઓનામાં મોઢામાં કોણ ગલાઈ દઈએ.
મળીએ ના હો.
ફાઇનલી મિત્રો, કોણ આવી ગયા છે.
પૈસા કિતના બચાયા ભાઈ?
વીસ રૂપિયા આઠ તે કોણ લાવવાના હતા કીધા.
બીજું કશું લાયા ને ચંદુ કાકા? વિમલ વિમલ
લા થેલી ચાલ દે.
લે ઉભો રે.
કેવું હતું?
લાઈને લા.
અલા, આ તો રહી જવાનો એમ કરે યોગલો. એનો પેલો
ઉઠે છે ચિન્ટુ.
બસ આ થેલી લાઈને
બધા પોતપોતાનું વિચાર છે. લે
લે લે તું ભાઈ.
એક ગોલું નાલ દે.
તે ગુલિયા
આઠ મસ્ત ઠંડો. તો ગાઈસ, કોણ ખાવા હોય તો આવી જાઓ. લોકેશન હાલ દઉં.
લે ભાઈ લોકેશન.
હે, અહીં નીલિયન ઘેર આવજો ગાઈસ.
લે ભાઈ
પાણી આપો.
પોણી ઓકા ઉભો થા જા. પૈ ખા પૈ પેલા પોણી લેતા જા.
એ પેલા ભાઈને બોલાવો કોણ ખાવા. બધાએ ગાઈસ દેખો, બધાએ મોટા.
એના જાડી ના
તારી ભાભી અહીંયા તારે
ચાલ હવે લાઈ બિસ્કીટ પત્તી લા.
ગાઈસ ચલો કોણ ખાઈ લઈએ ફર્સ્ટ ક્લાસ ઠંડો ઠંડો, પછી મળીએ તમને.
તું તેરે ભાઈ કે પાસ હે, તેરે ભાઈ કે પાસ.
તો ગાઈસ ફર્સ્ટ ક્લાસ અમે કોણ ખાઈ લીધો છે અને વિજય અમાર રહી ગયો. અને વિજય હું ઠોસ ઠોસ થતેલું ઠોસ ઠોસ થતેલું તો કમ્પ્લેન લઈને આવ્યો કે તમે ઠોસ ઠોસ ઓછું કરો. છેક ગોડાઉન અવાજ આવે છે.
પલ્સર લઈને આ ભાવ કે
પાવ પલ્સર લઈને આવ્યો
નોયલા પલ્સર આપણી.
તો બેઠો.
એ આ તો ખાલી
બેઠો એટલે તારી જ ને, બેઠો
હા બેઠો એટલે તારી.
આ તો મારી લઈને નાહી ગયો.
એટલે તારી જ કહેવાય બકા.
ચાવી હાલ દો.
હો ગૌરી
ચાવી તો પડે ને, ચાવી તો તારા પૈસા આપે, તારા ચાવી બોલે ને. એટલે પૈસા ભરવો પડે તારે ચાવી.
કઈ હે પણ
હે વન ફિફ્ટી
વન ફિફ્ટી ને બગા બસો વીસ જુઓ મારે.
તો એવું હે.
આ સ્ટીકર આપણે બદલાઈને આવીએ ને.
હા બસો વીસ કરીને આવીએ.
ચાલે, અમે સ્ટીકર બદલાઈ નાખશું તો ચાલે ને આપણે.
બસો ઈ જ નાખી દઈશ સ્ટીકરમાં.
તો ગાઈસ, આ બાજુ એક દરવાજો બેસી ગયો,
સો રૂપિયા લેશે.
શેઠ હોય છે એમ કે પેલા
એક રહી ગયો. અને ગાઈસ, આપા શેઠ ઊંઘ્યા છે, દેખાય? ઊભા રહે, અંધારામ નહીં દેખાતા
દેખાય જ ને, દેખાય લ્યા.
હવે જોજે ઓનર કઈ ગયા?
શૂટિંગ થાય તમારું.
શેઠ, અંધારામ નહીં દેખાતા.
એનું તો નવું ડીજલ આવે ને તારનો બહુ વિડીયો ડેન્જર ફેમસ થઈ ગયો.
પેલો ને, હા, શોર્ટ વિડીયો બનાવેલો એ પર્યો, ગોલુ, યોગેશ. તો ગાઈસ, ચલો મળીએ થોડી વારમાં, બધું કામકાજ ઓકે થઈ જાય પછી તમને મળીએ આગળ. તો ફાઇનલી ગાઈસ, વ્લોગને એન્ડ કરી દઈએ, મળીએ નવા વ્લોગમાં. કારણ કે નીલિયા અને આઈસાનો દરવાજો ને એક દરવાજો થઈ ગયો છે, બીજો દરવાજો બાકી છે. ચલો લાઇટ બંધ. આપણા ઘરનો એટલે એક દરવાજો બેસાઈ ગયો છે, તમે વ્લોગમાં જોયું, બીજો દરવાજો થાય છે, એ હજુ એક બે બે કલાક જેવું તો નીકળી જશે મારી ગણતરીએ. એટલે કેવો. અને બીજું કે આપણે કાલે સવારે પાણી ભરવાનું છે, એટલે ઊંઘી જઈએ હવે. તો ચલો ગાઈસ, મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.